ગુજરાતમાં નકલીની ભરમારમાં હવે દાહોદમાં નકલી ગ્રામ પંચાયતનો પર્દાફાશ. મરણના બોગસ દાખલાથી જમીન પડાવવા મોટું કૌભાંડ બહાર આવ્યું. દાહોદ જિલ્લામાં ચોંકાવનારો મામલો પ્રકાશમાં આવ્યો છે. અહીં નકલી ગ્રામ પંચાયતના નામે બોગસ મરણનો દાખલો બનાવી જમીન પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કૌભાંડમાં જીવિત વ્યક્તિને મૃત બતાવી ખોટું સોગંદનામું બનાવી વારસાઈના હક હેઠળ જમીન પોતાના નામે કરવા પ્રયત્ન કરાયો હતો. અરજદારે આ ધાંધલાનો પર્દાફાશ કરતા પ્રાંત કચેરીમાં અરજી કરી હતી. તપાસમાં બહાર આવ્યું કે અરજદારના દાદાનું મોત વર્ષ ઓગણીસો એકોતેરમાં થયું હતું, છતાં તેમનો મરણ દાખલો હજુ સુધી નોંધાયો ન હતો. આ ગેરરીતિનો લાભ લઈ કૌભાંડખોરોએ નકલી દાખલો તૈયાર કર્યો હતો. સૌથી ચોંકાવનારી વાત એ છે કે તલાટીની જગ્યાએ નગરપાલિકાના અધિકારીએ જ ખોટો દાખલો તૈયાર કર્યો હતો. આ મામલે પ્રાંત અધિકારીની બેદરકારી પણ સામે આવી છે. ઉપરાંત તપાસમાં બહાર આવ્યું છે કે દાહોદ જિલ્લામાં ભીલવાડા નામની કોઈ ગ્રામ પંચાયત અસ્તિત્વમાં જ નથી, છતાં તેના નામે દાખલો તૈયાર કરવામાં આવ્યો, જે સમગ્ર મામલાને વધુ શંકાસ્પદ બનાવે છે. હાલ પ્રાંત કચેરી દ્વારા દસ્તાવેજોની તપાસ શરૂ કરવામાં આવી છે અને જવાબદાર સામે કડક પગલાં લેવાની તજવીજ ચાલી રહી છે. દાહોદમાંથી નકલી ગ્રામ પંચાયતના આ કૌભાંડે પ્રશાસનને પણ હચમચાવી દીધું છે. હવે જોવાનું એ રહેશે કે આ ગોટાળામાં કેટલા લોકો સામેલ છે.
આ બાબતે મહેરબાન પ્રાંત અધિકારી સાહેબ લીમખેડાની કોર્ટમાં તકરાર આપણે આરટીએસ કેસ ચાલુ છે અને આરટીએસ કેસમાં જે નિર્ણય આવશે એ તમામને મદદ કરતા રહેશે. સદર નોંધ લક્ષ્મણભાઈ દ્વારા અમારા ઈધારા કેન્દ્ર લીમખેડા ખાતે ચોવીસ એકના રોજ દાખલ કરેલી હતી, એટલે ચોવીસ એકના રોજ આની નોંધ થયેલી હતી. એ નોંધ સામે બીજાભાઈ વીરસિંહભાઈ દ્વારા અપીલ કરી અને દાદ માગેલી છે, તો અપીલનો નિર્ણય આવ્યેથી આગળની કાર્યવાહી અમારા ઈધારા કેન્દ્ર ખાતેથી કરવામાં આવશે.